નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી નું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના માંજરોલ ગામ ખાતે ગોપચંદ મહારાજના મંદિરે ચોથો વાર્ષિક મહોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. શિનોર તાલુકાના માંજરોલ ખાતે ગોપચંદ મહારાજના મંદિર ખાતે ચોથો વાર્ષિક મહોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સમસ્ત ગ્રામજનો દ્વારા લોકફાળો એકત્રિત કરીને ભંડારાનું આયોજન પણ ગોઠવવામાં આવ્યું હતું. સમસ્ત ગ્રામજનો ભાથીજી દાદાના મંદિરે ભેગા મળીને દાદાની પૂજા અર્ચના કરીને લોક ડાયરાની શરૂઆત કરવામાં આવી હતી. ડાયરામાં રમઝટ બોલાવનાર ટીમલી કિંગ કમલેશ બારોટ તેમજ વિક્રમ ચૌહાણ તેમજ હાસ્ય કલાકાર લહેરી ભગત તેમજ સાથી કલાકારો દ્વારા ભારે રમઝટ બોલાવવામાં આવી હતી. રિપોર્ટર કેતન વસાવા, શિનોર.